નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું એલડી મકવાણા, આપ જોઈ રહ્યા છો બોટાદ દસ્તક ન્યૂઝ. હવે પછીના સમાચાર વિગતવાર. સીજેઆઈ બીઆર ગવઈના માતા આરએસએસના કાર્યક્રમમાં મુખ્ય અતિથિ હશે. સીજેઆઈ બી આર ગવઈના માતા કમલતાઈ ગવઈ પાંચ ઓક્ટોબરે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ આરએસએસના કાર્યક્રમમાં મુખ્ય અતિથિ તરીકે હાજરી આપશે. સીજેઆઈ બી આર ગવઈના માતા કમલતાઈ ગવઈ રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ આરએસએસના કાર્યક્રમમાં મુખ્ય અતિથિ તરીકે હાજરી આપશે. આ કાર્યક્રમ પાંચ ઓક્ટોબરના રોજ અમરાવતીમાં યોજાશે. આ કાર્યક્રમમાં કમલતાઈ ગવઈને ખાસ આમંત્રણ આપવામાં આવ્યું છે. રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ આરએસએસનું અમરાવતી યુનિટ પાંચ ઓક્ટોબરના રોજ અમરાવતીના કિરણનગરમાં શ્રીમતી નરસમ્મા મહાવિદ્યાલય મેદાનમાં એક કાર્યક્રમનું આયોજન કરશે. મીડિયા અહેવાલો અનુસાર આરએસએસના વરિષ્ઠ નેતા જે નંદકુમાર આ કાર્યક્રમમાં મુખ્ય વક્તા રહેશે. દરમિયાન સીજેઆઈ બી આર ગવઈના માતા કમલતાઈ ગવઈના પરિવારના નજીકના સૂત્રોએ એ વાતનું સમર્થન કર્યું છે કે કમલતાઈને આ કાર્યક્રમમાં મુખ્ય મહેમાન પદે ઉપસ્થિત રહેવા માટેનું આમંત્રણ મળ્યું છે. બીજી તરફ ભૂતપૂર્વ રાષ્ટ્રપતિ રામનાથ કોવિંદ બે ઓક્ટોબરના રોજ દશેરા નિમિત્તે નાગપુરમાં યોજાનાર આરએસએસના એક મોટા કાર્યક્રમમાં મુખ્ય અતિથિ બનશે. આ વર્ષે આરએસએસના શતાબ્દી વર્ષ નિમિત્તે આ કાર્યક્રમ મહત્વપૂર્ણ રહેશે. રામનાથ કોવિંદ બીજા ભૂતપૂર્વ રાષ્ટ્રપતિ હશે જેઓ આરએસએસના કાર્યક્રમમાં મુખ્ય અતિથિ તરીકે હાજરી આપશે. અગાઉ વર્ષ બે હજાર અઢારમાં ભૂતપૂર્વ રાષ્ટ્રપતિ પ્રણબ મુખર્જીએ આરએસએસના કાર્યક્રમમાં મુખ્ય અતિથિ તરીકે હાજરી આપી હતી. આરએસએસ દર વર્ષે વિજયાદશમીના રોજ તેનો સ્થાપના દિવસ ઉજવે છે. વર્ષ ઓગણીસો ને પચીસમાં વિજયાદશમીના દિવસે કેશવ બલિરામ હેડગેવાર દ્વારા આરએસએસની સ્થાપના કરવામાં આવી હતી. સંઘની શતાબ્દી નિમિત્તે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ આરએસએસ દેશભરમાં અનેક હિન્દુ પરિષદો અને સેમિનારનું આયોજન કરવાની યોજના ધરાવે છે. આ ઝુંબેશ ઓક્ટોબરે નાગપુરના મુખ્યાલયથી આરએસએસ વડા મોહન ભાગવતના વાર્ષિક વિજયાદશમી સંબોધનથી શરૂ થશે. આરએસએસ એ તેની પહોંચ ધરાવતા સોરી પહોંચ વધારવા માટે દેશભરમાં ઘરે ઘરે જઈને ઝુંબેશ શરૂ કરવાનો પણ નિર્ણય લીધો છે.
ઉલ્લેખનીય છે કે દેશભરમાં ભાજપના રાજમાં એક તરફ દલિતો પર સતત અત્યાચારો વધી રહ્યા છે. ભાજપની માતૃ સંસ્થા આરએસએસ અને તેની સાથે જોડાયેલા વીએચપી, બજરંગ દળ સહિતના અન્ય સંગઠનોના કાર્યકરો સતત દલિતો, આદિવાસીઓ, લઘુમતીઓને ટાર્ગેટ કરતા રહે છે. દલિતો પર થતા અત્યાચારોમાં તેઓ સવર્ણ હિન્દુઓનો પક્ષ લઈને મૌન સેવી લેશે. સંઘ અને તેના અન્ય સંગઠનો સતત દેશનું બંધારણ બદલીને તેને હિન્દુ રાષ્ટ્ર બનાવવાની વાતો કરતું રહે છે. આવી કપરી પરિસ્થિતિ વચ્ચે એક દલિત સિટિંગ સીજેઆઈના માતા આરએસએસ જેવા જાતિવાદી સંગઠનના કાર્યક્રમમાં મુખ્ય મહેમાન બનવાના હોય બુદ્ધિજીવી વર્ગમાં અનેક સવાલો ઉઠી રહ્યા છે. Botad Dastak News, L D Makwana, Botad.